અસલામુ અલૈકુમ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તારીખ અઠ્ઠાવીસ અગિયાર વીસ, ધોરણ પાંચ, વિષય ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, આજના તાસમાં આપણે વિષયાંગ કાવ્ય આઠ ચરણોમાં, જેના કવિ છે યોસેફ મેકવાન. અગાઉની વિડીયોમાં આપણે કવિનો પરિચય અને કાવ્યની સમજૂતી જોઈ ગયા હતા. આપણે ફરી એકવાર કાવ્યનું પુનરાવર્તન કરીએ. ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં લહેરે છે વગડાને ઝરણાના ગાન, ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાને દોર સરી જાઉં એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મન એમાં આળોટે મારી છલાંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. વિદ્યાર્થી મિત્રો, અહીં કવિ કહેવા માંગે છે કે સૂર્ય ઉગતા પૂર્વ દિશાના આકાશમાં રંગ રેલાય છે અને મારા ચરણોમાં ચાલવાનો ઉમંગ ઉછળી રહ્યો છે. આ સુંદર સવારે પંખીઓની પાંખોમાં તેમજ એમની નાજુક નાની ચાંચોમાં વગડાના અને ઝરણાના ગાન લહેરે છે. પંખી કલશોર કરે છે એટલે કે અવાજ કરે છે. અજવાળું થતાં ચારે બાજુના પહાડ, નદી તેમજ મેદાન નજરે પડે છે. એમને જોતાં જ કલ્પનાના આધારે હું એમની પાસે સરી જાઉં છું અને મારા ચરણોમાં ચાલવાનો ઉત્સાહ વધી જાય છે.
અજવાળું ફેલાતા દૂરના તેમજ પાસેના લીલાછમ ઘાસમાં ધરતીની સોડમ પીને ચકચૂર બનેલો વાયરો એટલે કે પવન વાય છે અને ઘાસ તેમજ પાંદડા પર પડેલા ઝાકળમાં સૂર્યના કોમળ કિરણોના મૃદુ સૂર રેલાય છે. આ દ્રશ્ય જોઈને મારું મન છલાંગ મારીને એમાં આળોટે છે અને મારા ચરણોમાં ચાલવાનો ઉત્સાહ ઉછળે છે. અહીં સુધી આપણે કાવ્ય જોઈ ગયા હતા. હવે આપણે શરૂઆત કરીએ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. સવાલ નંબર એક, ઉગમણે આભમાં શું દેખાય છે? ઉગમણે આભમાં જુદા જુદા રંગો રેલાતા દેખાય છે. સવાલ નંબર બે, ચરણોમાં ચાલવાનો ઉમંગ શા માટે ઉછળે છે? કુદરતની સુંદરતા અને વાતાવરણની તાજગીને લીધે ચરણોમાં ચાલવાનો ઉમંગ ઉછળે છે. નંબર ત્રણ, પંખીની પાંખમાં અને નાનકડી ચાંચમાં શાના ગાન લહેરે છે? પંખીની પાંખમાં અને નાનકડી ચાંચમાં વગડાના અને ઝરણાના ગાન લહેરે છે. નંબર ચાર, મન ક્યાં આળોટે છે? દૂર અને પાસે પથરાયેલા લીલા ઘાસ પરના ઝાકળમાં મન આરોટે છે.
હવે આપણે પ્રશ્ન નંબર બે, નીચેની પંક્તિઓનો ભાવાર્થ સમજાવો. પંક્તિ છે, ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેણા કિરણોના સૂર, મન એમાં આળોટે મારી છલમ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. આ પંક્તિનો ભાવાર્થ લખવાનો છે. તો ચાલો આપણે લખવાની શરૂઆત કરીએ. ધરતીની સોડમ પીને ચકચૂર બનેલો વાયરો વાય છે અને ઘાસ તેમજ પાંદડા પર પડેલા ઝાકળમાં સૂર્યના કોમળ કિરણોના મૃદુ સૂર રેલાય છે. આ દ્રશ્ય જોઈને મારું મન છલાંગ મારીને એમાં આળોટે છે અને મારા ચરણોમાં ચાલવાનો ઉત્સાહ વધી જાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે ગુજરાતી નોટબુકની અંદર તારીખ અને વાર સાથે પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના ઉત્તર અને પ્રશ્ન નંબર બે, કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ, આ બંને પ્રશ્ન તમારે ગુજરાતીની નોટબુકની અંદર સારા અક્ષરે લખવાનું રહેશે અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો અને સાથે કાવ્ય પંક્તિ પણ મોઢે કરવાની રહેશે. Thank you.